Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. સરકારે લોકોને કહ્યું કે આત્મનિર્ભર બનો, ભારત આત્મનિર્ભર બનશે, ત્યારે લોકોએ સરકારની આ શિખામણને શાનમાં સમજી લીધી હોય એ રીતના દ્રશ્યો તમારા મોબાઈલ સ્ક્રીન ઉપર છે. સામાન્ય રીતે દિવાળીનો સમય આવે ત્યારે રોડ રસ્તાની આસપાસ ઉગી નીકળેલા ઝાડી ઝાંખરાની સફાઈ કરવાનું કામ પીડબ્લ્યુડીની વિભાગની ટીમ કરે છે. નવા રોડ રસ્તા બનાવે છે, રોડની બંને તરફ આવેલા ઝાડોને રંગરોગાન કરે છે, નવા રિફ્લેક્ટર લગાવે છે, ટ્રાફિક સિગ્નલના બોર્ડ લગાવે છે. પરંતુ નર્મદા જિલ્લાના અંતરિયાળ વિસ્તાર એવા Garudeswar તાલુકાના umarvajoshi ગામ તરફ જવાનો આ રસ્તો છે કે જેની બંને તરફ નકામા ઝાડી ઝાંખરા ભરપૂર માત્રામાં ઉગી નીકળ્યા હતા અને જેને કારણે રસ્તો સાંકડો દેખાઈ રહ્યો હતો. ત્યારે માર્ગ મકાન વિભાગ અહીંયા આવીને સફાઈ કરે એની રાહ જોવાને બદલે ગ્રામજનોએ જાતે જ હાથમાં દાતરડું અને ધારિયું લઈ રોડની બંને તરફ ઉગી નીકળેલા નકામા ઝાડી ઝાંખરા સફાઈ કરવાનું અભિયાન શરૂ કરી દીધું છે. આમ પણ પીડબ્લ્યુ વિભાગના આલા અફસરો પોતાના એસી ઓફિસોમાંથી નીકળતા નથી અને સરકારી આપેલા લક્ઝુરિયસ વાહનોમાં ફરતા હોય છે, એટલે એમને સામાન્ય માણસને કનડતી સમસ્યાઓનો જરા સરખો પણ અણસાર ના હોય તે સ્વાભાવિક છે. વધુમાં હાલમાં કેવડિયા ખાતે આગામી એકતા પરેડ માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદી આવવાના છે, માટે જિલ્લાનું આખું તંત્ર અને રાજ્ય સરકાર પણ હવે ત્યાં તૈયારીઓમાં લાગી છે. માટે સામાન્ય લોકોને પડતી સમસ્યાઓ તરફ સરકારનું ધ્યાન ના જાય એ સ્વાભાવિક છે. માટે હવે લોકોએ આત્મનિર્ભર બનવાનું શરૂ કર્યું છે અને હાથમાં દાતરડું અને તીકમ પાવડા લઈને સફાઈ અભિયાન શરૂ કર્યું છે. તમે પણ તૈયારી કરી દેજો આત્મનિર્ભર બનવાની.